નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોઈશું ધોરણ 5, વિષય છે હિન્દી, જે લેવાયેલ તારીખ છે 11/4/2025ના રોજ વાર્ષિક પરીક્ષાના પેપરનું સોલ્યુશન તમને આ વિડીયોમાં જોવા મળશે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા પ્રશ્ન 1ની સૂચના છે, વાક્યો કા ગુજરાતી મેં અનુવાદ કીજીએ. તો અહીંયા પાંચ વાક્યો આપેલા છે વિદ્યાર્થી મિત્રો, તેનું ગુજરાતીમાં આપણે અનુવાદ કરવાનું રહેશે. તો તેનો અનુવાદ આ પ્રમાણે થશે. પહેલા વાક્યનું થશે, મસાલા રસોઈને સ્વાદ અને સુગંધ આપે છે. બીજા નંબરનું વાક્ય છે તેમાં, મારા જન્મદિવસ પર મિત્રોએ મને ભેટ આપી. ત્રીજા નંબરનું વાક્ય છે તેમાં અનુવાદ થશે, એક દિવસ બાળકો રમતના મેદાનમાં એકઠા થયા. ચાર નંબરનું વાક્ય, દૂધી અને ગાજરનો હલવો બને છે. પાંચ, હાથીઓના ટોળામાં કેટલાક તોફાની હાથી હતા. ત્યારબાદ પ્રશ્ન 2, નિમ્નલિખિત પ્રશ્નો કે ઉત્તર લીખીએ. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો, ચાર પ્રશ્ન આપેલા છે, તેના પ્રશ્નોના જવાબ આપવાના રહેશે. તો આપણે તે પ્રશ્નોના જવાબ જોઈશું. તો પહેલા નંબરનો પ્રશ્ન છે તેનો જવાબ આવશે, તાલાબ મેં ચાંદ દિખાઈ દે રહા હૈ, વહ લહરો કે સાથ સાથ ઉપર નીચે હો રહા હૈ. બીજો પ્રશ્ન છે, મુઝે આલુ કી સબ્જી બહુત પસંદ હૈ. બીજા નંબરના પ્રશ્નની અંદર વિદ્યાર્થી મિત્રો, તમને જે સબ્જી પસંદ હોય તે સબ્જી તમે લખી શકો છો. પ્રશ્ન 3, દીપક ઉજાલા ફૈલાકર અંધેરા દૂર કરતા હૈ. 4, કાફિલા બગદાદ જા રહા થા. પ્રશ્ન નંબર 3, કવિતા પઢકર પ્રશ્નો કે ઉત્તર લીખીએ. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો, અહીંયા કવિતા આપેલી છે તે વાંચવાની છે. ત્યારબાદ તેના પ્રશ્નો પૂછેલા છે પાંચ, તેની અંદરથી તે પ્રશ્નોના જવાબ લખવાના રહેશે. તો તે પ્રશ્નોના જવાબ આ પ્રમાણે આવશે. તો પહેલા પ્રશ્નનો જવાબ છે, કોમલ ભાવ બહાને કી સીખ હમેં હવા કે ઝોંકે દેતે હૈ. બીજો પ્રશ્ન છે તેનો જવાબ છે, ફૂલો સે હમેં હંમેશા હસતે રહને કી સીખ મિલતી હૈ. 3, તરુ કી ઝુકી ડાલિयों से हमें विनम्र होकर रहने की सीख मिलती है। 4, हमें हमेशा हंसते रहने की सीख फूल देता है। 5, हमें आपस में मिलकर रहना चाहिए। પ્રશ્ન નંબર 4, નિમ્નલિખિત શબ્દો કો શબ્દકોશ કે ક્રમ મેં લીખીએ. તો અહીંયા ચાર શબ્દો આપેલા છે વિદ્યાર્થી મિત્રો, તેને શબ્દકોશના ક્રમમાં ગોઠવવાના છે. તો ચાર શબ્દ જોઈશું શબ્દકોશ પ્રમાણે. તો પહેલો શબ્દ આવશે કિરણે, બીજો જલધારા, ત્રીજો દીપક અને ચોથો બાદલ.
પ્રશ્ન 5, નીચે દિએ ગયે વિશેષણો કા વાક્ય મેં પ્રયોગ કરકે કીજીએ. એટલે કે અહીંયા ત્રણ શબ્દો આપેલા છે, તે ત્રણેયના વાક્ય બનાવવાના છે. સચ્ચા, મીઠા ઓર સફેદ. તો તેનું વાક્ય જોઈશું આપણે. સચ્ચા તો મોહન સચ્ચા બાલક થા. મીઠા, ટોકરી મેં મીઠા આમ હૈ. સફેદ, मैदान में सफ़ेद गाय चरती है. प्रश्न नंबर 6, समानार्थी शब्द देकर उसका वाक्य में प्रयोग कीजिए. પ્રશ્ન નંબર 6, સમાનાર્થી શબ્દ દેકર ઉસકા વાક્ય में પ્રયોગ કીજીએ. તો અહીંયા ત્રણ શબ્દો આપેલા છે, તેના સમાનાર્થી શબ્દ લખવાના છે. તો એક સદૈવ તો હંમેશા, સર્વદા. વાક્ય બનશે રમેશ સદૈવ સચ બોલતા થા. બે પાनी तो उसका समानार्थी शब्द होगा जल, नीर। वाक्य है दुमदुमा गांव में हमेशा पानी की कमी रहती थी। तीसरा उपहार तो भेंट, सौगात। वाक्य मेरे जन्मदिन पर दोस्तों ने मुझे उपहार दिया। प्रश्न 7, विरुद्धार्थी शब्द देकर उसका वाक्य में प्रयोग करके लिखिए। એક ધરતી, બે બડા, ત્રણ આજ. તો તેના વિરુદ્ધાર્થી શબ્દ આ રીતે બનશે. ધરતીનું બનશે નભ, આસમાન. બે બડા તો છોટા, આજ તો કલ. वाक्य में परिवर्तन करके इस तरह बनेगी वाक्य। धरती तो आसमान, आकाश, तो बादल आसमान में छाई है। બે बड़ा छोटा, तनिष छोटा लड़का है। आज कल, महेश का जन्मदिन कल है। प्रश्न नंबर 8, निम्नलिखित मुहावरों के अर्थ लिखकर उसका वाक्य में प्रयोग कीजिए। તો ત્રણ મુહાવરોના અર્થ આપવાના છે અહીંયા, તો તે જોઈશું આપણે. શીશ ઝુકાના તો વિનમ્ર હોના, हमें बड़ों के आगे शीश झुकाना चाहिए। બે मुंह में पानी आना, खाने की इच्छा होना, जलेबी की बात सुनते ही मनीष के मुंह में पानी आ गया। ત્રણ कोमल भाव बहाना, सुंदर विचार प्रकट करना, फूल हमारे मन में कोमल भाव जगाते हैं। પ્રશ્ન 9, सांकेतिक चिन्हों को समझकर एक वाक्य में વિવરણ लिखिए. વિવરણ લખવાનો અર્થ એવો થશે વિદ્યાર્થી મિત્રો, આ ચિહ્ન શું કહેવા માગે છે એ લખવાનું છે. તો એક નંબર પર લખીશું ગોલ ચક્કર, બે પદયાત્રી વર્જિત હૈ, ત્રણ વાહન ખડા કરના મના હૈ, ચાર ઠહરીએ, પાંચ હોર્ન નિષેધ કાં તો હોર્ન બજાના મના હૈ. એ રીતે લખી શકીશું.
પ્રશ્ન નંબર 10, નીચે દિએ ગયે વિષય પર 4-5 વાક્ય લીખીએ. મેરી પાઠશાલા. તો વિદ્યાર્થી મિત્રો, મેરી પાઠશાલા વિશે તમારે 5થી 6 વાક્ય લખવાના છે, પરંતુ તે તમારી મૌલિક ભાષામાં તમે લખવાના રહેશે. ત્યારબાદ પ્રશ્ન 11 છે, નીચે દિએ ગયે ચિત્ર કા વર્ણન 5 વાક્ય મેં કીજીએ. તો અહીંયા ચિત્રના આધારે એનું વિવરણ કરવાનું છે વિદ્યાર્થી મિત્રો. તો અહીંયા આપણે જોઈશું, यह एक गांव का चित्र है। चित्र में बड़ा तालाब दिखाई दे रहा है। चित्र में बहुत सारे पेड़ दिखाई दे रहे हैं। चित्र में कुछ बच्चे पतंग उड़ा रहे हैं। चित्र में एक बच्चा पेड़ की डाली पर बैठा दिखाई दे रहा है। चित्र में कुछ घर दिखाई दे रहे हैं। यह चित्र बहुत सुंदर चित्र है। તો વિદ્યાર્થી મિત્રો, મારો યુટ્યુબ પરનો પેપર સોલ્યુશનનો વિડીયો તમને સારો લાગ્યો હોય તો તમારા મિત્રોને શેર કરજો, લાઈક કરજો અને મારી ચેનલ પર પહેલીવાર વિડીયો જોઈ રહ્યા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરીથી આવા વિડીયો લઈને મળીશું. આવજો.